Botad market યાર્ડમાં ખેડૂતોના કપાસના ભાવમાં કડદાના વિવાદને લઈને આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા raju karpada Botad market yard ખાતે આવી પહોંચતા ખેડૂતો સ્વયંભૂ ઉમટી પડ્યા. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. બોટાદ માર્કેટ યાર્ડમાં કડદાના બોટાદ માર્કેટ યાર્ડના કડદાના નામે ખેડૂત સાથે થતી છેતરપિંડીના વીડિયો વાયરલ થયા બાદ ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ મામલે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાના નેતૃત્વ હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતોએ યાર્ડમાં આંદોલન શરૂ કર્યું છે. આંદોલનકારી ખેડૂતોનો આરોપ છે કે યાર્ડમાં કેટલાક વેપારીઓ હરાજી પછી કપાસનું ચેકિંગ કરીને કડદાની આડમાં ભાવમાં કપાત કરે છે. આ ઉપરાંત ખરીદેલા કપાસને જીનિંગ સુધી લઈ જવાનું ભાડું પણ ખેડૂતો પાસેથી જ વસૂલવામાં આવે છે, જે અન્યાયી છે. આપ નેતા રાજુ કરપડાએ સ્પષ્ટ જણાવ્યું કે જ્યાં સુધી ખેડૂતોની માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. સર્વપ્રથમ એક નજર કરીએ આપ ખેડૂત નેતા રાજુભાઈ કરપડા અને બોટાદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયા શું કહી રહ્યા છે તેના પર.
આજે બોટાદ કરદા માર્કેટિંગ યાર્ડની અંદર હજારોની સંખ્યામાં ખેડૂતો બે મુખ્ય માંગણીઓને લઈને આવ્યા છે. છેલ્લા બાર વર્ષથી બોટાદ જિલ્લાના આજુબાજુની તમામ વિધાનસભા અને તાલુકાના ખેડૂતો અહીંયા જ્યારે કપાસ નાખવા આવે છે ત્યારે એ કપાસની એકવાર હરાજી થઈ ગયા પછી ખેડૂતને કહેવામાં આવે તમારા ખર્ચે જીન સુધી અમારી જગ્યા સુધી પહોંચાડવા વેપારી દ્વારા કહેવામાં આવે. તો આજે અમારી જે મુખ્ય માંગણી છે કે જીન પર લઈ ગયા પછી ખેડૂતને કહેવામાં આવે તમારી ક્વોલિટી ખરાબ છે, ક્વોલિટીના બહાના હેઠળ એકવાર હરાજીમાં ભાવ બોલાઈ ગયા પછી ભાવ ઘટાડવામાં જે આવે છે એની વિરુદ્ધમાં આજે ખેડૂતો એકત્રિત થયા છે. અમારી મુખ્ય બે માંગણીઓ છે કે એક તો ખેડૂત અહીંયા યાર્ડની અંદર કપાસ ખાલી કર્યા પછી કોઈ પણ જગ્યાએ કપાસ ખાલી કરવા ખેડૂત અહીંથી બહાર દરવાજા બહાર લઈ જાય. બીજી વાત કે વેપારીએ જે રીતે કપાસ ચેક કરવો હોય એ રીતે ચેક કરે. હરાજી સમયે હરાજીમાં એકવાર ભાવ બોલાઈ ગયા ત્યાર પછી ખેડૂતનો કપાસ ફરજિયાત વેપારીએ લેવો પડશે. અગર વેપારી નહીં લે તો એની સામે આક્રમકતાથી અમે લોકો લડીશું. આજે અહીંયા જયારે ચેરમેન આવ્યા, બે દિવસથી મીડિયા સામે આવીને ડંફાસો મારે ચેરમેન કે ભાઈ અહીંયા કરદો બંધ કરી દીધો, સ્પષ્ટ સૂચના આપી દીધી. અત્યારે અમે કહ્યું કે કરદો નહીં થાય એવી લેખિત બાહેધરી આપો, તો ચેરમેન ભાગી ગયા.
આ સંસ્થાની અંદર, ખેડૂતોની સંસ્થાની અંદર સૌથી વધારે કોઈએ લૂંટ ચલાવી હોય તો અહીંના સત્તાધીશોએ ચલાવી છે. અહીંયા ગોડાઉનના નામે લૂંટ ચલાવવામાં આવી, એમાંથી કમિશનો લેવામાં આવ્યા છે. ભરતી કૌભાંડના નામે પણ લૂંટ ચલાવવાના પ્રયત્ન થયા છે. ક્યાંક ને ક્યાંક આસિસ્ટન્ટ સેક્રેટરી લાયકાત વગરના પોતાના મળતિયાને દેખાડ્યા. ગાડીની અંદર પણ ચુમ્માલીસ લાખ રૂપિયાની ગાડી ખેડૂતોની સંસ્થાના પૈસાથી લીધી અને ત્યાર પછી પોતાના સગાને અડધા ભાવે વેચી દેવાનું કામ પણ આ સંસ્થાની અંદર થયું. સીસીઆઈ કપાસની ખરીદીમાં અહીંયા જો બોગસ ખેડૂતોના રજીસ્ટ્રેશન થયા, બોગસ ખેડૂતોનો કપાસ અહીંયા વેપારીઓએ નાખ્યો, બોગસ ખેડૂતના નામે પ્રતિમણ અગિયાર રૂપિયા લેવામાં આવ્યા છે. આ બધી માહિતીઓ મળી છે અમને.
લેખિતમાં આપવામાં નહીં આવે તો શું આગળ?
અહીંયા અમે બેઠા છીએ, અમે પણ જોઈએ છીએ. સંસ્થા અમારી છે, અમારી સંસ્થાનો સંચાલક માલિક બનીને બેસી જશે. આ સંસ્થા ખેડૂતોના બાપની સંસ્થા છે અને આ સંસ્થામાં ખેડૂતો સાથે અન્યાય થાય બિલકુલ નહીં ચલાવી લઈએ. ચેરમેન કોઈ પણ બહાના હેઠળ અહીંથી ભાગી જાય, અમે લોકો બેઠા છીએ. જ્યાં સુધી આ નિવેડો નહીં આવે, જે મોઢેથી વાત ચેરમેને કરી એ વાત લેખિતમાં આપવામાં શું વાંધો છે ભાઈ? અમારી બે માંગણી છે. આખા ગુજરાતના કોઈ માર્કેટિંગ યાર્ડમાં હરાજી થયા પછી ભાવ ઘટાડવાનો નથી આવતો, કરદો કરવાનો નથી આવતો, શા માટે બોટાદમાં જ થાય? બીજી માંગણી કે અહીંયા હરાજી થઈ ગયા પછી ખેડૂત છૂટો થઈ જાય, ખેડૂતે કપાસ લઈને પંદર કિલોમીટર દૂર વેપારીની જગ્યા પર શા માટે નાખવા જવાનું? ગુજરાતના કયા યાર્ડમાં આવી વ્યવસ્થા છે? કોઈ પણ જગ્યાએ નથી, દેશમાં પણ આવી વ્યવસ્થા નથી. એ ખેડૂતે પોતાના ખર્ચે વેપારીની જગ્યા પર નાખવા જવાનું. વાત એ છે કે બંને માંગણીઓ પૂરી નહીં થાય તો ત્યાં સુધી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હરાજી ચાલુ નહીં થાય. આ ડંકાની ચોટ પર કરી
માંગણી લઈને સરકાર સરકાર વિશે શું કહેશો?
અમે તો ઈચ્છીએ છીએ કે ક્યાંક ને ક્યાંક આ સત્તાધીશો પર સરકાર સાથે મળેલા છે, ભાજપના મળતિયાઓ વેપારી છે. ખરેખર આજે તો ખેડૂત અહીંયા લૂંટાય છે, તો ખેડૂતના હિતની વાત કરનારી સરકાર પર પણ દાગ લાગે છે. તો સરકારે મધ્યસ્થી કરી અને આ આ વિસ્તારના ખેડૂતોને અહીંની સંસ્થા બોટાદ નવા માર્કેટિંગ યાર્ડ લૂંટી રહ્યું છે, તો સરકારે તો કાર્યવાહી કરવી જોઈએ. શું કરે છે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર, શું કરે છે નિયામક? આ બધા સાથે મળી માત્ર ભાગબટાઈ કરતા હોય આવું અમને લાગે છે. આજે જગતનો બાપ આંકડો સાથે હજારોની સંખ્યામાં ખેડૂતો આવ્યા છે, પણ સાંભળવા માટે ચેરમેન કે સેક્રેટરી પાસે સમય નથી.
આજે બોટે botad apmc ખાતે કોટન યાર્ડ સબ યાર્ડ જે અમારું છે પાવાગઢ રોડ ઉપર આવેલું, ત્યાં મોટા પાયે કપાની આવક થતી હોય, જે અનુસંધાને અમુક પાર્ટીના લોકો આજે ત્યાં એપીએમસીમાં આવી અને એની રજૂઆત માટેના મુદ્દાઓ લઈને આવેલા હતા.
સંખ્યામાં ખેડૂતો પોતાનો માલ લઈ અને ત્યાં આવેલા હોય, એની સાથે અન્ય માણસો પણ આ કાર્યક્રમની અંદર હાજર રહેલા. એની રજૂઆત એવી હતી કે ખેડૂતોનો કરદો ન થવો જોઈએ. અમે અગાઉ ગયા વીકની અંદર વેપારીઓ, કમિશન એજન્ટો બધા જ લોકોને બોલાવી મોટા પ્રમાણમાં કપાસ રોજના પાંચસોથી છસો વાહન કપાસના આવતા હોય, વરસાદના કારણે થોડી ઘણી ક્વોલિટી મોડી હોય ત્યારે આવો વિવાદ થતા હોય. આ વિવાદ છે એ ખેડૂત અને વેપારી વચ્ચેનો વિવાદ છે, પરંતુ એપીએમસીની એટલી જવાબદારી છે ખરેખર તોલ થાય, સમયસર નાણાં મળે અને બીજો કોઈ પ્રશ્ન ઊભો થાય તો એપીએમસી પોતાના કર્મચારીઓને મોકલી અને સોલ્વ કરતી હોય છે. અગાઉ એક વિડીયો વાયરલ થયા પછી આ પ્રશ્ન ઊભો થયો છે, એ અનુસંધાને આજનો આ કાર્યક્રમ હતો, જેની અંદર ઘણી સંખ્યામાં ખેડૂતો ભેગા થયેલા. એમાં મને ત્યાં બોલાવી અને મને પણ કહેવામાં આવ્યું હતું કે તમે આવી અને ખેડૂતોને આશ્વાસન આપો. એ અનુસંધાને મારા બોટાદ જિલ્લાના બધા જ ખેડૂતો આસપાસ તાલુકાના અહીંયા વેપાર કરવા આવતા, મારી પણ ફરજ છે કે મારે ત્યાં હાજર રહી અને ખેડૂતોનો જે કાંઈ વિષય હોય સાંભળવો પડે. એ અનુસંધાને હું હાજર રહેલ અને એની અંદર કોઈ પણ સંજોગોમાં કરદો નહીં ચલાવી લેવામાં આવે. જે કોઈ લોકો કરદો કરતા હોય છે એના લાયસન્સો રદ કરવા સુધીની મેં ખાતરી આપેલ. અહીંયા જે ખેડૂતો આવે છે અને તમારા એપીએમસીમાં સગવડતાઓ ઊભી કરી અને ત્યાં રોકો તો વધારે સારું કહેવાય. અમારી એપીએમસી દ્વારા જે કાંઈ ખેડૂતો માટેના કામો થાય છે, ત્રણ લાખ રૂપિયાનો વીમો આપીએ છીએ, દરેક મંડળીઓમાં ફર્નિચરો આપેલ છે, તેમજ હમણાં જ તે બે હજાર જેવા માતબર શ્રેય પંપો દવા છાંટવાના પણ આપેલ છે પચાસ ટકા સહાયમાં. વિદ્યાર્થીઓને છ લાખ ચોપડાઓ આપવામાં આવ્યા છે. જે લોકો કામ કરતા હોય એને જ ખબર હોય આમાં કેટલી બધી અડચણો આવતી હોય. તેમ છતાં સૌરાષ્ટ્રના બીજા નંબરનો યાર્ડનો જ્યારે વિકાસ કરી અને આ સમગ્ર ગુજરાતમાં દસમા નંબરે જ્યારે બોટાદ યાર્ડ છે ત્યારે વાતાવરણ ડોળવા માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે અને સખત શબ્દોમાં વખોડું છું. હમણાં જ સાયલા વિસ્તારની અંદર માર્કેટિંગ યાર્ડની ચૂંટણી હતી તો ત્યાં ચૂંટણી લડી અને વહીવટમાં બેસી અને જો કામ કરે તો આ આક્ષેપ કરનારોને પૂરો ખબર પડે કે આની અંદર ખરેખર શું હોય.
ખેડૂતોએ કડદાના નામે થતી કપાત તાત્કાલિક બંધ કરવા, હરાજી સમયે જ કપાસનું ચેકિંગ કરવા અને પરિવહન ખર્ચ ખેડૂતો પાસેથી ન વસૂલવા જેવી મુખ્ય માંગણીઓ કરી છે. માર્કેટિંગ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયા આંદોલન સ્થળે પહોંચ્યા હતા અને વેપારીઓને કડદો બંધ કરવાનો આદેશ આપ્યો હતો. તેમણે ખેડૂતોની બાકીની માંગણીઓનું નિરાકરણ બે દિવસમાં લાવવાની ખાતરી પણ આપી છે. જોકે ખેડૂતોએ લેખિત ખાતરીની માંગ કરતા ચેરમેને ના પાડી હતી. ચેરમેનની લેખિત ખાતરીની ના પછી આપ નેતા રાજુ કરપડા ખેડૂતો સાથે છકડો રિક્ષા ચલાવીને એપીએમસી ઓફિસે પહોંચી ગયા અને ત્યાં બેસીને વિરોધ નોંધાવ્યો. તેમણે જણાવ્યું કે જ્યાં સુધી ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી માર્કેટયાર્ડમાં આંદોલન ચાલુ રહેશે. ખેડૂત નેતા raju karpada બોટાદ માર્કેટયાર્ડની મુલાકાતે આવતા જ ખેડૂતો સ્વયંભૂ ઉમટી પડ્યા હતા અને કપાસના ભાવમાં જે કડદો કરવામાં આવે છે તે દૂર કરવાની માંગ સાથે આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડા અને ખેડૂતો આંદોલનના મૂડમાં જોવા મળ્યા છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.